રામ રામ દર્શક મિત્રો, અમે આ પહેલો બ્લોગ બનાવી રહ્યા છીએ એટલે થોડુંક એવું થાય છે, પણ ટ્રાય કરવી છે. જરાક સાથ સહકાર અને સપોર્ટ આપજો. અત્યારે જો આ વરસાદી વાતાવરણ છે અને વાતાવરણ પણ બહુ અત્યારે મજા આવે એવું છે અને કુદરતી દ્રશ્ય પણ અત્યારે જોઈ શકો છો તમે. અને આ અમારા પશુ બાંધેલા છે, ત્રણ ભેંસું છે અને બે પાડીઓ છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અને આ સામે દેખાય પવનચક્કી છે. વરસાદી વાતાવરણ લઈ લીધે દ્રશ્ય પણ અત્યારે ખૂબ જ જોવા ગમે છે. અને આ મારી છોકરી છે.
હેલો મિત્ર,
બોલ, તું શું કહેવા માંગે?
હું ક્યાં માંગુ છું કે
लेकिन एक सेकंड।
બસ,
હું ક્યાં માંગુ છું કે અમારે વિડીયો બનાવે છે તો કોઈ હજી આવ્યું નથી, તો એ કેમ વિડીયો બનાવશું?
તો તમે થોડોક સપોર્ટ કરો અને અમારી ચેનલને થોડોક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે આ અમારો પે પહેલો બ્લોગ છે એટલે થોડુંક બોલવામાં પણ થોડુંક એમ થાય છે,
કરી જો. એટલે અમારે સાળંગપુર ફરવા જવાનું છે,
अभी मजा आएगा ना भिड़ो।
શું બોલું શું મનો બોલું. અને
એટલે તમે લાઈક ને એવું કરી દીધું હતું એટલે અમે સાળંગપુર ફરવા નીકળી જાય.
નીકળશું પણ અત્યારે બધા સપોર્ટ આપણને કરે ત્યારે થાય ને, કારણ કે આ બધા તને લાગે છે સપોર્ટ કરશે?
તો હટ કરી દીજો. હા, મને તો એવું લાગે છે.
કરશે સપોર્ટ છે તો કેટલા સબસ્ક્રાઈબર આપણને આ કરાવી દઈશે?
હા, ચાર પાંચ હજાર
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કરાવી દીધી.
ચાર પાંચ હજાર. ચાર પાંચ હજારની જોતા આપણે અત્યારે હજાર સબસ્ક્રાઈબર કરાવી દે તો ઘણું છે.
પેલા હજાર પછી બે હજાર આપણે માંગ.
હા, બે હજાર પછી માંગવાના એમ
હા,
છે.
પેલા જે એક હજાર જ માંગવા છે.
અને તું આ લંગડા વાલા શું લેવા લંગડા વાલા
પગ ભાંગી ગયો ધાબા ઉપર પડી, ઊંઘમાં પડી.
ક્યાંથી કેમ કરતા?
મારા
જો અમારા એક આવી છોકરી બીજી
કા નથી છોકરી, હું તો
તો
હું તો છોકરો છું.
છોકરો છો, તાર નામ શું છે?
હા, યેસુ નાના પોપટ. ના, યેસુ યેસુ.
પોપટ. પોપટ તાર નામ કોને પડી?
વિજય કાકા.
વિજય કાકા એ છે. તો તું અત્યારે ધાબામાં શું લેવા આવ્યો? આ બધા તો અત્યારે બ્લોગ બનાવવા બધા આવી ગયા છે. અમારી ટીમ છે.
હું પોપટ છું, હું પોપટ.
પોપટ કેમ બોલે?
હું જઈને હું
પો પોપટ કેમ બોલે એ તેને નથી ખબર પડતી. એમાં એ કે હું પોપટ છું.
પોપટ પોપટ પોપટ.
તેમ બધા શું લે અત્યારે આ બધા શું લેવા આવ્યા?
રમ્યા.
રમ રમત રમવા.
હા
શું તમે બધા અત્યારે દરરોજ અમારે રમત રમવા આવશો?
હા હા
હે? અત્યારે વરસાદ રહી ને એટલે કેવી મજા આવે છે?
હા.
હે?
ઘરે વરસાદ આવતો તો એટલે વરસાદ આવતો તો એટલે નતા આયા.
હે, વરસાદ આવતો એટલે નતો આવ્યો. અને તું
લે આયા. હું સાયકલ એમી કરતો ને એટલે
સાયકલ હેમ કરતો, શું થઈ ગયું સાયકલ?
પંખો ભાંગી ગયો તો
પંખો ભાંગી ગયો, વરસાદ ન થઈ ગયો. અને તું
હું સેવડો ખાતો હતો.
કેવડો હા તે વાતનો હજી તે બનાવ્યો રાખ્યો છે. તો તો મજી મજા આવે, થોડોક લેતો હોય ને.
અમારે ડુંગળી નાખી અને લીંબુ નાખી
એટલે એ ડુંગળા ને લીંબુ ને એવું બધું નાખ્યું, શું થાય?
ભેળ બને, ભેળ બને.
ભેળ બને. તો ડુંગળા ને લીંબુ એ બીજું કઈ એમાં આવે જ નહીં મસાલા.
હા, લીંબુ આવે, ટમેટા આવે, ડુંગળી આવે.
તને બનાવતા આવડતું લાગે.
હા
અને હજી અમારા બીજા સાથી મિત્રો બધા અત્યારે જો ભેગા થઈ રહ્યા છે.
હા
જેમ જેમ બધા અત્યારે ખબર પડતી જશે એમ એમ બધા અત્યારે રમત રમવા આવતા રહેશે.
હા.
જો આવી અમારે એક રમત રમવા આ બે આ બધા અત્યારે જો રમત રમવા બધા ભેગા થઈ રહ્યા છે અને અમે રમત તમારે ચાલુ કરવાની છે. તો તમે જરાક સાથ સહકાર સપોર્ટ કરજો.
હા, મારા કાકા આગળ લાઈક સબસ્ક્રાઇબ કરો,
એ તો બધા કરશે, પણ તમે બધા શું કરશો?
લાઈક
તમે બધા શું કરશો?
લાઈક ને સબસ્ક્રાઇબ
હા, તો એટલે કે ડિસ્કો કરશો. ડિસ્કો કરીએ તો તમને મજા આવે.
મંજીરા ને પગાર મંજીરા વગાડશો ને.
સમજી
ઢોલકા વગાડશો.
ઢોલકા ઢોલકા. અને તું અત્યાર સુધી ક્યાં હતી?
ધામ ધામ હાલો, ઢોલકા વગાડ.
ઘરે હતી? શું કરતી હતી?
એટલે ઘૂઘરા નો આવે એમાં, એટલે એમાં ઘૂઘરા નો આવે.
બેઠી હતી? હે, તું એ પોત બધી બોલ. તો
અમે હજે નિહાળેથી આવ્યા જ, હજે અમે નિહાળેથી આયા છીએ.
નિહાળે જ આવી છે. બસ હવે અમે સાડા સો થયા. સાડા સો વાગે સુધી તમને સાહેબ નિશાળે ભણાવે છે?
હા,
હે, આ થોડું દોરડું છે. નો એ લાગી જાય કઈ.
પછી ટાંકે ભાંગી જાય.
कौन है ये लोग? कहां से आते हैं?
મૂકી થોડું દેવાનું હોય,
હા, લાગી જાય ને એકાદી નો.
મૂકી ન દેવાનું હોય.
મારી વારી આવી,
હરખું દેવાય આમ.
પેલો નંબર કૂદો, પેલો નંબર.
હાલો લો કૂદતી નહીં.
હુંકારો ન કર.
બસ એસા કૂદ, જયદી કાકા કૂદ, રોહિત કૂદ, અનુપી કૂદો. હવે પાછી દીદી કૂદ. દીદી જેમ લાઈન
દીદી નો ઘાઘરો જોઈ દીધું.
હાલ દીદી પાછી કૂદ હાલ. એમ કેમ ટકરું?
તારા લંગડે, તારા નથી રમવું લંગડે?
ના ના, હું આવું કરું, હાલો આવું કરું.
કાં હું લેવા તારા હું લેવા નથી રમવું?
મારે રમવું. હાલો હાલો, હું હાલ દીદી તે જઈ માર દઉં થોડું બધે એટલું જ હોય.
દીદી તમે જોઈ રહ્યું છું. બસ.
બસ એટલું હતું હતું એટલું જ રાખવાનું હવે. દીદી આ ખસાને એટલે પણ મારે શું કે નહીં.
દીદી
એ દીદી લે આય. હાલે આવવાનું તું પકડ, મારે રહેવું હોય. આટલું શું રાખજે. હાલો હાલો, પેલા દીદીને એક પાઈ દો.
હવે મારે જ બહાર ગોબાવા દો.
ઘડીક કરે એક.
જો આ બધા અત્યારે રમી રહ્યા છે અને આ કઈ રમત છે મને નથી ખબર.
અરે આવડી ઉસર
આ દોરડું છે, પાંચ ફૂટ છે. આ શું કહેવાય, પાંચ ફૂટ કહેવાય દોરડું.
પાંચ ફૂટ અમે રમી છે, પાંચ ફૂટ ગેમ ટપ્પાની પાંચ. એટલે મને નામ બોલતા નથી આવડતું.
એટલે પણ આ તો સારા ઠેકડા મારી કે હો,
આ બસ પકડો. પકડો. ઓય મને
ને કે પડતા નહીં.
मजा आएगा ना भिड़ो।
ભલે રોઈ દીધી.
अरे बाबा।
હા તો તું જ ભલે આ લે લે શિવાની.
દેખાડો હાલો, હવે હું ડોડો ખાઈને આવી ગયો.
આ ગાડ્યો. આ હાલ થોડું ગુસું રાખ લે બસ. લાઈ દાડો નીકળવા દે.
રોટલા ભરતી ભરતી ભાઈ.
અરે ઉસુ કરો. આ મારે હોય એક ઉસુ કરો પેલા એક વાર એક વાર ઉસુ કર ખાલી. લે લે તો આ દીધું આ લે.
એ દીદી આમ રે તો
આ મારે હોતન હું હોતન ફેંકું.
સારા ઠેકડા મારે.
આ કીધું.